મારે એકલું પાણી ભરાવવું પડે ને પાણી ભરાવાનું નહીં.
ક્યાં તો ચાલો બોલી લઈએ, હેડો પછી.
કશું તો શું થવાનું?
તો આપણા લાભાળું ચાલવાનું ને. નહીં થાય જવાય ફાયદો. ભાઈ, તમે કોમ જ કઈ અટકાવો, કોમ અટકાવો ને. હા, તલાવનો ફોટો લઈ લે પેલા બોર તળાવ. સિંધવ ગામનો માજી સરપંચ બોલું છું અને નલ સે જલ યોજના કેન્દ્ર સરકારે બહાર પાડેલી છે, તેમાં કરોડોના રૂપિયાનો ખર્ચો કરેલ છે, છતાંય અમારે સિંધવ ગામની અંદર ગંદુ પાણી પીવું, કૂવાનું ગંદુ પાણી પીવું પડે છે. અને એક મહિનાથી નલ સે જલ યોજનામાં નળ એક મહિનાથી કોરા કટ જેવા છે, તેમાં પણ સરપંચ કે તલાટી કોઈ દેખરેખ રાખતા નથી અને એની કોઈ પણ સંભાળ લેતા નથી. એક મહિનાથી ફળિયાના લોકો બૂમો પાડે છે, છતાંય કોઈ કામ કરવા રાજી નથી. અને આ નલ સે જલ યોજનાની અંદર કોન્ટ્રાક્ટરોએ હજારો રૂપિયાનું કૌભાંડ કરી કોરા કટ જેવા નળ વ્યહારી અને તે નળ પણ પોતે બેહાડેલા છે, ખાલી પાઇપલાઇન નાખેલી છે. અને તે મારા રાજની હું સરપંચ હતો ત્યારે એમાં ગેરરીતિથી નળ બેહાડેલા છે, ઘરના ખર્ચે બેહાડેલા છે. અને આ યોજના એકદમ ખલાસ થઈ ગયેલી યોજના છે, જેમાં અમને પાણી બિલકુલ મળતું નથી.
પાર્વતીબેન બાબુભાઈ, મારા ગામમાં પાણીની બહુ તકલીફ છે. કૂવામાં પાણી ગંદુ છે. અમારા લોકોને ગંદુ પાણી પીવું પડે છે. બાજુમાં તળાવને ઓવાળો છે, તળાવમાં પાણી નથી, ઓવાળામાં પાણી નથી ને ચકલીઓ બેહાડેલી છે પણ ચકલીઓએ પાણી આવતું નથી. અમારે કપડાં ધોવાની પણ તકલીફ પડે છે અને ગંદુ પાણી પીવું પડે છે. ગંદુ પાણી પીવાથી પેટમાં બીમારી દરેકને ચાલુ થયેલી છે. બોલો.